સંજયભાઈના ફાર્મ ઉપર છીએ અમે અને તેમણે પ્રાકૃતિક ખેતીની આગળ મસ્ત વાત કરી. તો આ નવી વસ્તુ છે, કારણ કે અમે બહુ જગ્યાએ ફર્યા છીએ પણ આવા નાના ખેડૂતો આવું કંઈ નહીં કરતા. પણ સરસ કામ છે. તમે જોઈ શકો છો કે જે વરસાદનું પાણી હોય અને તે ત્યાંથી પાઇપથી અહીંયા આગળ આવે અને ત્યાંથી પછી અંદર કાંકરા પણ ભરેલા છે અને તેથી તેમનો બોર છે નજીક, જેની અંદર બોરની અંદર એ વરસાદનું પાણી અંદર જતું રહે તો શું કે બહાર પાણી વેડફાય નહીં અને વરસાદનું પાણી અંદર જાય તો જમીનનો તળ ઊંચા આવે. તો આ વિચાર તમને કઈ રીતે આવેલો, સંજયભાઈ?
આ બોર રિચાર્જ સિસ્ટમ છે. આ સિસ્ટમની અંદર વરસાદનું જે પાણી હોય એ જમીનનું સ્તર ઉપર આવે એના માટે જમીનમાં ઉતારવાની એક રીત છે. ખાસ કરીને ઘણું બધું પાણી આપણે સમુદ્રની અંદર, નદીઓની અંદર જતું રહેતું હોય છે, પરંતુ આપણા જે તબેલાનું કે ઘરનું પાણી હોય એ આપણે આ બોર રિચાર્જ સિસ્ટમથી આપણા બોરની અંદર ઉતારવાથી બોરની અંદર અને જમીનની અંદર પાણીનું સ્તર ઉપર આવે છે. સિસ્ટમ છે એ ખાસ કરીને પોતાના ખર્ચે કરેલું છે, કેમ કે મારા બોરની અંદર એ વખતના સમયની અંદર પાણીનું સ્તર ઓછું હતું, પાણી ઓછું આવતું હતું અને આ બોર રિચાર્જ સિસ્ટમ કર્યા પછી પાણીનું સ્તર વધ્યું છે.
તો તમે વિચારી શકો છો કે આ સમાજની અંદર આટલું બધું શિક્ષણ આવવું એક બહુ મોટી વાત છે, કારણ કે અમે રોજ નવા નવા ખેડૂતોને, નવા નવા પશુપાલકોને મળીએ છીએ, પણ આ સમાજની અંદર આટલું બધું શિક્ષણ નથી અને આ લોકોએ બહુ સરસ કામ કરેલું છે કે એમનું કમ્પોસ્ટ ખાતર બનાવવાનું હોય કે જીવામૃત બનાવવાનું હોય કે કીટનાશક ઘરે બનાવવાની હોય, પોતાના ઘર માટે જો પ્રાકૃતિક ખેતી કરવાની વાત હોય તો આ એક બોર રિચાર્જનો પણ સરસ વિચાર છે. તો આ કેટલા બાય કેટલાની આ ટાંકી છે અને તેની અંદર તમે બોર રિચાર્જનું કામ પણ કરો છો?
આ 7 બાય 4ની બે ટાંકી છે અને ઊંડાઈ આની લગભગ 7 ફૂટ જેવી છે. આ બે ટાંકી છે. પહેલા તો વરસાદનું પાણી બીજી ટાંકીમાં જાય અને એ કાંકરાની અંદર સાફ થઈ અને બીજી ટાંકીમાં આવે અને નાના મોટા કાંકરા હોય એમાં વધુ સાફ થઈ અને બોરની અંદર જતું હોય છે.
તો આ જે કુદરતી, 100% કુદરતી કહી શકાય, કારણ કે આની અંદર કોઈ પણ વસ્તુ ટેકનોલોજી નથી વાપરવામાં આવી. એક કોઠાહૂજ કહી શકાય તે રીતે નદીના કોકરા વાપરવામાં આવ્યા છે અને જેમ જેમ પાણી આગળ જાય એમ નાના કોકરા હોય એટલે પાણી એકદમ ચોખ્ખું થઈ જાય, કારણ કે તમે તરત જ પી શકો એવું થઈ જાય. અને તે પાણી બોરની અંદર જાય તો કોઈ આપણને આડઅસર પણ ન કરે અને કોઈ પ્રકારનું આપણને નુકસાન ન કરે, કારણ કે વરસાદનું પાણી પણ આપણને સીધું પીએ ને તો પણ નુકસાન કરે. પણ આ એક સરસ વિચાર કરેલો છે તેમનો રિચાર્જ બાબત.